Hello student, આજે આપણે ભણીશું ધોરણ પાંચમાં Unit number four, The Boy and the Butterfly, એટલે કે એક છોકરો અને પતંગિયું. Hamid loved caterpillars. Caterpillars એટલે કે થાય ઈયળ. One day he found one. Found એટલે કે તેને મળ્યું. તો એક દિવસ તેને એક ઈયળ મળી. He took the caterpillar home, એટલે કે તે ઈયળને તે પોતાના ઘરે લઈને આવ્યો. એના પછી he took care of it. Care of it એટલે કે તેની સાર સંભાળ રાખી, તેની દેખરેખ રાખવી, એટલે કે તેને તેની સાર સંભાળ રાખી, બરાબર, તેની દેખરેખ રાખી. He gave it plenty of food and water, એટલે કે પછી તેણે શું કર્યું? તેને પાણી અને ખાવાનું આપ્યું, બરાબર. તમે જોઈ શકો છો અહીંયા ચિત્રમાં પણ એ કંઈક આપી રહ્યો છે ખાવાનું અને પાણી. એના પછી one day the caterpillar started creating a cocoon. જો, કોકુન એટલે કે થાય કોસેટો. જે ઈયળો માટેનું ઘર હોય ને, ભમરી ને આ બધા નાના નાના નામુક જીવો રહેતા હોય છે ને, તેને કોસેટો કહેવાય. માટી ટાઈપ બનાવેલા હોય ને ગોળ કે આ રીતે. જુઓ, તમે જોઈ શકો છો આ પ્રમાણે ફોટામાં જે દેખાય છે ચિત્રમાં, આવી રીતે આને કોસેટો કહેવાય. હા, તો એક દિવસ તે ઈયળે તેમાં કોસેટો બનાવવાનું ચાલુ કર્યું. How exciting! Hamid couldn't wait to see the butterfly. Hamid મતલબ એક્સાઇટિંગ એટલે કે ઉત્સાહમાં આવી ગયો અને તે રાહ નતો જોઈ શકતો પતંગિયાને જોવા માટે. તે એક પતંગિયું આવે છે અચાનક. And then it happened. ત્યારે શું બન્યું? A small hole appeared. Appeared એટલે કે દેખાયું. તેને એક નાનો હોલ દેખાયો ઇન the cocoon, એટલે કે તે કોસેટોની અંદર તેને એક નાનો એવો હોલ દેખાયો, એટલે કે નાનું કાણું દેખાયું. The butterfly started struggling to come out, એટલે તેની અંદર કે જે પતંગિયું હતું તે ફસાઈ ગયું છે અત્યારે અને હવે તેને બહાર નીકળવું છે, તો તેના માટે તે સંઘર્ષ કરતું હતું. પતંગિયું ઘણી મહેનત કરી રહ્યું હતું કારણ કે તે ફસાઈ ગયું છે અંદર. Hamid was so excited. Excited એટલે કે વધારે ઉત્સાહમાં તે આવી ગયો હતો. હવે એને ગમે તે કરીને The butterfly was trying hard to get out. પતંગિયું સખત મહેનત કરી રહ્યું હતું, કોસેટોમાં ફસાઈ ગયું હતું તેમાંથી બહાર નીકળવા માટે. It looked like the butterfly was not going to break free. આનો મતલબ એવો થાય કે હવે એવું લાગતું હતું કે પતંગિયું બહાર નીકળી શકશે નહીં. Hamid felt pity for the butterfly. અને હવે શું થાય છે? હામિદ ને એના પ્રત્યે પીટી એટલે કે દયા આવે છે પતંગિયા પ્રત્યે. He decided to help. તે નક્કી કરે છે કે આ પતંગિયાની મદદ કરવી. Appa tried to stop him but the but he quickly got a pair of scissors. હવે તેના પિતાજી તેને રોકવાનો પ્રયત્ન કરે છે, પણ તે ક્વિકલી એટલે કે ઝડપથી તે કાતર લઈને આવે છે. He cut the cocoon to make the hole bigger. કોસેટોને થોડું કાપે છે અને એના પછી તે તેનો જે હોલ છે તે મોટો કરે છે. આ રીતે તમે જે ફોટામાં જુઓ છો એ પ્રમાણે. તેના પછી he cut the cocoon to make the hole bigger. The butterfly quickly broke out of the cocoon. હવે પતંગિયું એકદમ ઝડપથી તે કોસેટોથી બહાર નીકળી ગયું. બટ એલાસ એટલે કે સદનસીબે, the butterfly had a puffy body and small wings. Wings એટલે કે પાંખો, પફી બોડી કે હવે તેનું શરીર થોડું ફૂલી ગયેલું હતું. Hamid sat and watched the butterfly carefully. Hamid sat એટલે કે તે સીટનું ભૂતકાળ છે. સીટ એટલે કે બેસવું, સેટ એટલે કે બેસી ગયો. એન્ડ વોચડ, વોચડ એટલે કે તેને જોયું, the butterfly carefully, carefully એટલે કે કાળજીપૂર્વક. તે હવે બેસી બેસી ગયો અને પતંગિયાને ધ્યાનથી જુએ છે. He waited eagerly. Waited એટલે કે તેને રાહ જોઈ, ઈગરલી એટલે કે એકદમ આતુરતાથી, તેને આતુરતાથી રાહ જોઈ. He thought, તેણે વિચાર્યું, at any moment the butterfly will fly out. ગમે તે ક્ષણે પતંગિયું ઉડી જશે. But it never happened. પણ તેવું ક્યારે ન બન્યું. The butterfly lived all its life with the same body. હવે તે તેનું શરીર તો ફૂલી ગયું હતું, હવે પહેલા જેવું તેનું શરીર હતું નહીં. It was never able to fly. Able એટલે કે સક્ષમ, ટુ ફ્લાય એટલે કે ઉડવા માટે, નેવર એટલે કે ક્યારેય નહીં. તો હવે તે ઉડવા માટે ક્યારેય સક્ષમ હતું નહીં. એટલો મતલબ કે તે હવે ક્યારેય ઉડી શકશે નહીં. This was a lesson for Hamid. Hamid માટે આ એક પાઠ હતો. Appa said to him, એટલે કે તેના પિતાજીએ તેને કીધું હતું, કહેલું હતું તેના પિતાજીએ, the butterfly must work hard to get out of the cocoon. કે પતંગિયાએ મહેનત કરવી જોઈતી હતી બહાર નીકળવા માટે.
When it pushes hard, pushes એટલે કે આપણે જે ધક્કો મારીએ, કે તે સખત જ્યારે પોતાને બહાર નીકળવા માટે મહેનત કરી રહ્યો હતો, એટલે કે પોતાને આમ ધક્કો મારી રહ્યો આગળ, the liquid inside its body comes out, તો તેના શરીરમાંથી એક પ્રવાહી અંદરથી બહાર નીકળ્યું નીકળતું હતું. Then it can fly around, ત્યારે તે એની આસપાસ ઉડી શકતું હતું. Then it can fly around, તો તે આસપાસ ઉડી શકે, વિધાઉટ હાર્ડવર્ક, વધારે મહેનત વિના. The butterfly can never ever fly, હવે તે ક્યારેય ઉડી શકશે નહીં. Hamid thought he was helping the butterfly, but sadly he hurt it. એટલે હવે હામિદે એવું વિચાર્યું કે તેને મદદ તો કરી રહ્યો હતો પતંગિયાની, પણ સદનસીબે કે તેણે હર્ટ it, એટલે કે તેને દુઃખ પહોંચાડ્યું, તેને ઈજા પહોંચાડી દીધી પતંગિયું હતું. આનો મતલબ એમ થયો વિદ્યાર્થી મિત્રો કે પતંગિયું નીકળતું હતું, હામિદ તો તેની મદદ કરી, મતલબ કે તે બહાર નીકળી જાય, પણ ઉતાવળમાં ઉતાવળમાં તે પતંગિયું થોડું એને થોડું ઈજા થઈ શરીરમાં, એને નુકસાન થયું. હવે તે પતંગિયું ક્યારે ઉડી શકશે નહીં.